દાહોદની જમનાદાસ ઇન્ડસ્ટ્રીઝના સંચાલકો અને શ્રમિકો વચ્ચે પગાર બાબતે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલે છે. પગાર બાબતે ગત દિવસે ફેક્ટરી બહાર મારામારીની ઘટના બની હતી, જેમાં પોલીસે બે શ્રમિકોની અટકાયત કરી છે. હવે આ મુદ્દે રાજકારણ ગરમાયું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને શ્રમિકો આ ઘટના બાદ રૂરલ પોલીસ મથકે પહોંચ્યા હતા. પોલીસ મથકે પહોંચી ભાજપા અને કંપનીના સંચાલકો શ્રમિકોનું શોષણ કરે છે તેમ કહી વિરોધ કર્યો હતો. તો બીજી તરફ પોલીસે જણાવ્યું છે, તેમણે સમગ્ર કાર્યવાહી સીસીટીવી ફૂટેજ તેમજ મળેલ ફરિયાદને આધારે કાર્યવાહી કરી છે.
પરમ દિવસે તેર તારીખે Dahod રૂરલ પોસ્ટેના જે ખોરદ વિસ્તાર છે એ વિસ્તારમાં એક ફેક્ટરી આવેલ છે, જમનાદાસ ઇન્ડસ્ટ્રી. ત્યાં કંપનીની બહાર અમુક લોકોએ અમુક લોકોને મારામારી, ધાક ધમકી અને ગાળાગાળી કરી હતી. એ લગતની ફરિયાદ નોંધાઈ હતી. એ ફરિયાદના આધારે Dahod રૂરલ પોસ્ટ દ્વારા સીસીટીવી ફૂટેજ મળી આવ્યા હતા. એ સીસીટીવી ફૂટેજને ધ્યાનમાં રાખી અને જે બી જવાબદાર લોકો છે એમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી થઈ છે, જેમાં બે લોકોને અટક કરવામાં આવ્યા છે અને અન્ય લોકો છે જરૂરી લોકો એમને અટકાયત પગલાં લેવામાં આવેલા છે, જેમની તપાસ હાલમાં ચાલુમાં છે. અને આજ રોજ છે એ અમુક રાજકીય આગેવાનો અને અન્ય લોકો હતા એ એમના પ્રશ્ન લઈ અને આજે શા માટે અટક કર્યા છે એ બાબતે આવ્યા હતા, તો જેમને સાચી સમજ કરવામાં આવેલી છે અને વિડીયોગ્રાફી પણ બતાવવામાં આવેલી છે. અને અન્ય કોઈ પ્રશ્ન છે તો પોલીસે પોઝિટિવ રીતે નિકાલનો પ્રયત્ન કરાવશે.
ખરોડ મુકામે જમનાદાસ કરીને કંપની આવેલી છે, ત્યાં સાતસોથી આઠસો મજદૂર કામ કરે છે. તો એમને બાર બાર કલાક કામ કરાવવામાં આવતું હતું અને પૂરતી મજૂરી આપવામાં આવતી નહોતી. સરકારી ધારાધોરણ પ્રમાણે એમને મજૂરી આપવામાં આવતી નહોતી. તો એના માટે ત્યાંના મજદૂરોએ હડતાલ કરી હતી. તો આ હડતાલને વચ્ચે સમજોતો પણ થઈ ગયો, પરંતુ એ લોકોને તેર તારીખે એરેસ્ટ કર્યા અને ત્રણ દિવસ સુધી જેલમાં મૂકી રાખ્યા અને કઈ ને કઈ જગ્યાએ કંપની દ્વારા અને પોલીસ દ્વારા કે ભાજપના આગેવાનો દ્વારા ડરાવી ધમકાવીને જેલમાં નાખીને એમનું મનોબળ તોડવાની વાત કરી અને એમનું શોષણ કરવાની વાત કરતા હતા. એટલે ત્રણ દિવસ સુધી એમને જેલમાંથી છોડવામાં આવ્યા નહીં. કાલે અમુક આગેવાનો પણ મળવા ગયા હતા, તો એમને પણ પોલીસ દ્વારા અંદર જેલમાં મૂકવામાં આવ્યા અને એમની ગાડીઓ છે એને ડિટેન કરવામાં આવી અને સાત સાત આઠ આઠ દસ દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. એમ કરીને પોલીસ ક્યાં ને ક્યાં મેળા પીપળિયું કરે છે, ક્યાં ને ક્યાં ભારતીય જનતા પાર્ટીની ફેવર કરે છે, ક્યાં ને ક્યાં એ ઉદ્યોગપતિની કે એ વેપારીની ફેવર કરે છે અને આદિવાસી ગરીબ દલિત કે સામાન્ય જે મજૂરી કરે છે એમનો અવાજ દબાવવાની કોશિશ કરે છે એવું લાગતું હતું અમને. એટલા માટે અમે આજે ગયા અને પોલીસ સ્ટેશને અમારે ત્યાં થોડો સંઘર્ષ પણ થયો અને